સુરતના વરાછા વિસ્તારમાં રહેતા અને રેસ્ટોરન્ટ ચલાવતા 32 વર્ષીય યુવાનનો HONEYTRAPમાં ફસાવીને લાખો રૂપિયાની બળતણ કરવા અંગે આરોપો ઉઠ્યા છે. આ ઘટના પછી આ યુવકના હોટેલ માલિકે આપઘાત પહેલા એક વિડીયો બનાવ્યો હતો, જેમાં સમગ્ર ઘટનાનો ખુલાસો કરવામાં આવ્યો છે. યુવાનની અચાનક મૃત્યુ થવાની વાત જાણી તેની પત્ની જલ્દી ન્યાયની માંગ સાથે પોલીસ મથકે પહોંચી હતી. તેના જણાવ્યા અનુસાર HONEYTRAPમાં ફસાઈ યુવક પર માનસિક દબાવ અને ચંપત કરવામાં આવી હતી. હાલ પીડિત પરિવાર દ્વારા કડક કાર્યવાહી માટે ન્યાયવિદ્યાને આગળ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન 5 દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને 5 લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઓ, અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાવે. એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા 2 દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વિડીયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વિડીયો, અમે 100 નંબર ઉપર કોલ કર્યો, 100 નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય, એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું.
મારું નામ યોગેશ છે. મને નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા મને HONEYTRAPમાં ફસાવ્યા. મારી હોટલે નૈના ભરત ઝાલા કામ કરતી હતી. એની જેઠાણી નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ, એ મને HONEYTRAPમાં ફસાવેલા અને મને નૈના ભરત ઝાલા ભગાડીને લઈ ગઈ અને 4-5 દિવસ પછી પાછા આવતા રહ્યા. મને કે ચાલો હવે જવું છે એમ કરીને પછી આવ્યા એટલે નૈના અનુ ઝાલા મારી પાસે 5 લાખ રૂપિયા માગણી કરી અને નહીં તો તને મારી નાખીશ કે તારી દુકાનમાં તોડફોડ કરીશ એવી મને ધમકીઓ બધી આપી અને મને મજબૂર કરી મૂક્યો કે પૈસા આપ, ગમે એમ કરીને મને મારી પાસે પૈસા બી પડાવી લીધા અને હજી પૈસા કે 5 લાખ રૂપિયા આપ નકર તને મારી નાખીશ એવી બધી ધમકીઓ આપી મને, તારી દુકાન બંધ કરાવી દઈશ એવી બધી ધમકીઓ આપી. મારા છોકરાને અને બૈરીને બી નોંધારા કરી મૂક્યા. મારે આત્મહત્યા કરવાનું કારણ એ જ છે બસ. નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ તથા નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા ચારેયની એવી સજા થવી જોઈએ કે મારા મોતના જિમ્મેદારી ચાર જ છે. બસ હું એ જ માગું છું વરાછા પોલીસ સ્ટેશન પાસે ન્યાય, મારી ફરિયાદ થવી જોઈએ ને મારી દુકાનને વરાછા પોલીસ સ્ટેશનમાં જ આવેલી છે અને આ ચારે ચાર જિમ્મેદાર છે, એને બરાબરની સજા થવી જોઈએ. નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા ચારે ચાર મારા મોતના જિમ્મેદાર છે. હું આત્મહત્યા કરી રહ્યો છું. મારા બૈરી છોકરાને હું નોંધારા મૂકી રહ્યો છું એની વાહે. આ મારી જિંદગી બરબાદ કરી મૂકી છે એની.